આ દિવાળીએ કપડાનો ને ફટાકડાનો ખર્ચો તો મામા પાસે જ કરાવવો છે. એ મામા, હું આવ્યો.
આય આય ભાણા, તારું જ કામ હતું. એ ભાણા, તું દવણું કરવા માંડ કે તારે હાટું પેડા ને મોહનથાળ લેતો આવું.
આવ્યો તો મળવા ને બેહારી દીધો દળવા.
હવે આ માંડવી દેવાની છે?
ના ના, માર મામાની છે.
અરે પણ વેચવાની જ નહીં એમ પૂછું છું.
ઈ માર મામાને ખબર હોય.
એટલે હું બે દેડ કરો છો?
આ માંડવી દેવાની છે?
હા, દેવાની છે, જોઈ લે ગાયો ઘાયલ.
આમાં તો બાટ લાગી ગયો છે.
ઈ ઢગલે ધીંગાણા હોય, તારે લેવી હોય તો ભાવ બોલ ને.
આઠસો રૂપિયા.
એટલે ભાઈ, હવે આઠસો થોડા હોય? આ ત્રણ હજાર નું લઈને તો બિયારણ વાવ્યું છે, દવા છાંટી હોય, મજૂર એટલા થયા હોય, મહેનત કેવડી કરી હોય, અગિયારસો તો કરી દે.
આવા રોદડા રોયે ભેગું નહીં થાય, આના અગિયારસો બગિયારસો નહીં આવે.
જો ઓલો પાલાન ઢગલો દેખાય?
પાલાને હું મારે ગુડુઓ છે.
એમાં દાટી દઈશ ને તો કોઈ ભાવય નહીં પૂછે.
ઓય ઓય, આ કોણ છે?
આ માર ભાણો છે, હમણાં જેલમાં છૂટીને આવ્યો છે.
હાલ્યો આ સિટી, હમણાં મારી ગાડી આવીને અગિયારસો માં ભાવમાં ભરી જાહે.
વાહ ભાણા વાહ.
મામા, આવું કપડાં ને ફટાકડા લઈ.